તો મિત્રો, કેમ છો? જોઈ શકો છો કેટલા વાગ્યા છે, 1:49 થઈ છે. અમારે 2:30 વાગ્યાનો ટાઈમ હોય છે, તો પાટણથી ઉપડવાનો. તો મિત્રો, આજે હું એક સરસ મજાની વાત કરવાનો છું કે મારું પાત્ર, બરાબર છે, એટલે કે મારી સત્તા, મારો પાવર ડ્રાઈવરનો છે, બરાબર છે. તો મિત્રો, વાત કરીશ કે સારા પણ કામ છે અને ખોટા પણ કામ છે. હવે હું તમને સમજાવું છું કે ભાઈ, જો હું સારું કરવા રહીશ ને, તો પહેલાં પહેલો ડ્રાઈવર તરીકેની મારી ફરજ, સારું ડ્રાઇવિંગ કરીશ, સારી રીતે પેસેન્જર જોડે વાત કરીશ, બધી જગ્યાએ યોગ્ય રીતે સ્ટોપ કરીશ, આમ બધા પેસેન્જરોને લેવાનો પ્રયત્ન કરીશ, વાર્તાલાપ સારો એવો કરીશ, બરાબર છે. આ મારું એક છે, બરાબર છે. એસટીને ઇન્કમ આવે એવું કામ કરીશ, ઓછામાં ઓછું ડીઝલ આવે અને વધારે ઇન્કમ આવે એવું કામ કરીશ, બરાબર છે. એટલે એસટીનું સારું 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 કામ કરીશ એમ મુદ્દે એસટીના ઇન્કમમાં વધારો કરીશ. અને જો ગેરફાયદા ગણવા જઈએ તો મિત્રો, એમાં બે વસ્તુ થશે કે જો પહેલાં પહેલાં તો ડ્રાઇવિંગ તો બરાબર હશે, પણ એસટીની ઇન્કમમાં ઘટાડો હશે, વધારે પડતું ડીઝલ આવશે, બીજું પેસેન્જરો સાથે વાર્તાલાપમાં નિષ્કાળજી એટલે કે ખરાબ રીતે વાર્તાલાપ કરશે, પછી બસોની પાછળની પાછળ, એટલે એક બસ આગળ જતી હોય તો બીજી બસની પાછળની પાછળ જશે, બસ એની ખાલી પડશે, એસટીમાં ઇન્કમ નહીં આપે, બરાબર છે. તો ફાયદા પણ કીધા અને ગેરફાયદા પણ કીધા. હવે વાત કરવાની એમ મિત્રો કે જો હું મારા ગુજરાતનું નામ કેવી રીતે રોશન કરીશ, બરાબર છે. તો એના પર બે વાક્ય હું કહીશ કે ભાઈ, મારી સત્તાનો જો હું સદુપયોગ કરું છું ને, તો મારો ડેપો, મારું ડિવિઝન, મારું ગુજરાત, એનું નામ થશે, એના ઇન્કમમાં ખૂબ જ વધારો થશે. પણ જો એનો હું દુરુપયોગ કરું છું તો આવક, ઇન્કમ, આ તે, <laughs> તો એનું નામ ડૂબાડીશું મિત્રો. આ બે છે. તો આ મારો સત્તા અને મારું પાત્ર છે. હવે મિત્રો, તમારે કોમેન્ટ કરવાની છે કે તમારી કઈ સત્તા છે, તમારો કયો પાવર છે અને તમે શું એનો સદુપયોગ કરો છો કે દુરુપયોગ કરો છો? આપણા ગુજરાતની નામના થાય એવું કામ કરો છો કે ડૂબાડવા બેઠા છો? હવે મિત્રો, વાત એમ કરવાની કે આપણે આપણા ગુજરાતને અને આપણા ભારતને ઉપર લાવવાનું છે. તો હું જેમ મારું સારું સારું કામ કરું છું ને આટલા સરસ મજાના કાર્યો કરું છું ને ગુજરાતને, આપણા દેશને હું ફાળો આપું છું, એમ તમે પણ ગુજરાતને, આપણા ભારતને ઉપર લાવવામાં તમે પણ પ્રયત્ન કરો. ભલે ને તમે ખાનગી કંપનીમાં હોય કે સરકારી હોદ્દા પર હોય, જો તમે તમારું કામ સારી રીતે કરશો તો મિત્રો, હું એટલું માનીશ કે આપણું ગુજરાત, આપણું ભારત નંબર 1 થઈ જશે દુનિયામાં, બરાબર છે મિત્રો. તો આજનું પૂર્ણ વિરામ કરું છું. હવે ચલો, હજી ટાઈમ છે 2:30 વાગ્યાનો, ત્યાં સુધી મોજ કરી લઈએ. તો ચલો, જય હિન્દ, જય ભારત. આવી ગયા છે.